ગુડ ઇવનિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. ભાઈ અત્યારે વાગ્યા છે સાંજના ચાર અને અમે છે ને જો પલળી ગયા આખા. મારી હાલત જુઓ તમે, કપડા બપડા બધું અમે મોજા બોજા બધું પલળી ગયું છે અને વરસાદ અત્યારે ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે. એટલે અમે ફોનમાં કોથળી બોથળી કરાવી દીધી, હવે જવું છે નાવા, એટલે ફટાફટ જઈએ હવે નાવા. વરસાદ જો અત્યારે મસ્ત ચાલુ છે, જો એને ફૂલ ચાલુ વરસાદ છે અત્યારે. બરાબર, જો તમને બહારનું બતાવું તમને, જુઓ. વાગ્યા છે સાંજના હાથ જેવું વાગી ગયું છે ને ભાઈ રસગુલ્લા ખાઈ લીધા અને નાઈ નહીં આવી ગયા છે. હજી બધું ભીનું જ છે, કપડા વપડા બધું ભીનું અને ટાઈટ ચડી છે ફૂલ અત્યારે. અને ભાઈ બ્લોગ આખો કમ્પ્લીટ નથી થયો, આપણે આ બ્લોગ અહીંથી કાલે કમ્પ્લીટ કરવાનો છે, ચાલુ જ રહે આવડો. અને ભાઈ તમારે વરસાદ ચાલુ થયો કે નથી થયો કમેન્ટ જરૂર મને કરી દેજો બ્લોગમાં. અને ભાઈ હવે અહીંથી હું જાઉં ઘરે અને લગભગ સાંજના થઈ ગયા છે, સાંજે હું શૂટિંગ કરતો નથી, તમને ખબર જ છે. હવે ડાયરેક્ટ હું સવારે છે ને બ્લોગ સ્ટાર્ટ કરી, બરોબર? હાલો હવે મળું તમને કાલે ડાયરેક્ટ. હવે
The next day.
તો ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને. બીજો દિવસ શરૂ થઈ ગયો ને ભાઈ જો સવારના વાગ્યા હવા આઠને જાય હોસ્પિટલે. છત્રી હમણાં ખોલી હતી બરોબર, તો છત્રી તો એવા કલરની છે ને છોકરીઓના કલરની શરમ આવે, પણ વરસાદ છત્રી લઈને આવ્યો ને એટલે તો વરસાદ પાછો વયો ગયો છે. અને જો ભાઈ આપણે બૂટ બૂટ બધું મૂકી દીધું ને ચપ્પલ પહેરીને આવી ગયા છીએ રોડ ઉપર. અને વાગ્યા સાડા આઠ જેવું થયું, સોરી હવા આઠ ને સાડા આઠ જેવું થયું ને જાય છે હવે હોસ્પિટલે, બરોબર.
ભાઈ મેડિકલ સાફ કરતા કરતા છે ને બાર હવા બાર જેવું થઈ ગયું ને પેશન્ટ અત્યારે વધી ગયા છે. તો અત્યારે છે ને હું જાઉં છું સ્કૂલે ત્વદર્થને લેવા, મારો ભત્રીજો છે ને એને લેવા જાઉં છું હું. અને મારો વેહ તો જો મેડિકલ સાફ કરતા કરતા પાણી નથી પીધું સવાર દીનું અને નથી મેં મોઢું ધોયું એટલું, હજી તો હજી અડધે ભેગું. મારે મેડિકલ હજી આખું બપોર થાય ને તો ખેંચી લેવાનું છે, અને બહુ દિવસથી સાફ નથી કર્યું. અને ભાઈ હાલો ફટાફટ હું છે ને ત્વદર્થને લઈ આવું પેલા. ભાઈ ભાઈ બહાર નીકળો ને તો ખાલી તમે વાતાવરણ જુઓ, આમ જુઓ, હા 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 થઈ ગયો વરસાદ ચાલુ ને અમારા વાળા ત્વદતભાઈ હાવ ગાંડા થઈ જાય વરસાદ જોઈને. ભાઈ ખતરનાક વરસાદ આવે છે મિત્રો. ત્વદતને લેવા તો હું આવી ગયો, પણ હવે જાવું કેમ ઉતરીને એ ખબર નથી. આમ જો પાછળ ગેટ છે ને ગેટની ઠેઠ અંદર જવાનું છે. હવે ત્યાં છત્રી બત્રી કઈ છે નહીં, ત્યાં લગી જવું નહીં અઘરું છે. ઓલો બિચારો મારી વાટે ઊભો હશે ને હેરાન કર્યા. હવે ફટાફટ હાલો કંઈક જુગાડ કરીને ત્યાં પગવું તો પડશે. ફાઇનલી જો ભાઈ આને લઈ આવ્યો. જો હું પલળી ગયો આખો, જો તમે આખો રેપ ઝેપ થઈ ગયો ને ફટાફટ જો દોડતો દોડતો ગયો ને લઈ આવ્યો ફટાફટ. જો ભાઈ અમારે આવી ગયા. વરસાદ ચાલુ છે,
આમાં આમ અમારું બે કે ભીનું થઈ ગયું થોડું.
બે કે ભીનું થઈ ગયું.
હા હા, બધા અહીંયા વાગી જાય.
તને વરસાદ લાગી ગયો તો એવું? તાર સ્કૂલ તું શું બોલતો તો હમણાં સ્કૂલ ભીની થઈ ગઈ હવે?
હા, સ્કૂલ ભીની. દોસ્તો દોસ્તો હવે મેં દવાખાને જાવ તો તમે સબસે ચેનલ કો સબસે બધું કર દો.
હા એ કહે કે હાલો દોસ્તો હવે હું દવાખાને જાઉં છું, તમે બધા હવે સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ફટાફટ છે ને ભાઈ હું દવાખાને ઉપડવાના લઈને, બરોબર. તો મિત્રો વાગ્યા અત્યારે છે ને બપોરના સાડા ત્રણ જેવું થયું છે ને હું આવી ગયો ધાબા ઉપર. અને વાતાવરણ ભાઈ હવે તો ચોમાસું બે જ ગયું એટલે હવે તો જો ભાઈ આવું હોય. બરાબર અંદર ફોન નાખીને બતાવું છે ને મસ્ત. એટલે હવે તો આવું જ વાતાવરણ હોય. પ્રોબ્લેમ એ છે હવે ધાબે હવે અવા હે નહીં મારે. હવે મારે ટેન્શન આ કુંડાનું છે, વરસાદનો ભરાય તો જાય પણ આ કુંડા એમાં થયું હું કેવું ખબર, આની ચાવી છે ને આજે છે તારીખ સોળ અને આની ચાવી કોઈ પાંચ છ તારીખે છે ને મારી પાસેથી લઈ ગયું, બરોબર. મેં કીધું મેં ફટાફટ ભાઈ તમારું કામ પતા દઈ જાજો. આજે સોળ તારીખ થઈ હજી કોઈ ચાવી દેવા નથી આવ્યું. લગભગ આખી બિલ્ડિંગમાં દુકાને દુકાને જઈ જઈને મેં પૂછ્યું હતું કે મારી ચાવી લાવો, મારી ચાવી લાવો, પણ કોઈ કહેતું જ નથી કે મારી પાસે છે એમ. એટલે હવે જો કોઈ હાથમાં આવ્યો ને એવડો ચાવી દેવા જો ભૂલે ચૂકે આવી ગયો ને એને હું હવે કહું પછી. એટલે આવું છે, ચાવી વગર હવે મારે કાંઈ ધાબે અવાતું નથી.
જો મિત્રો, પાછો વરસાદ હમણાં આવશે, જોજો આગળ. વરસાદ જો આમથી બધા વાદળા વાદળા જોવો તમે ખાલી, કેમ પણ છે ને જોરદાર. હવે આવા વાતાવરણમાં છે ને રખડવાની મજા આવે, પણ હવે ટાઈમ મળતો નથી. રવિવારે જ તે મજા આવે ખાલી. કાલે જોઈને નાયા હતા મસ્ત, મતલબ આજ વિડીયોમાં હમણાં જોયું હતું ને તમે. એટલે એવું છે ભાઈ, ધાબે હવે મારે હવા છે ને એ પ્રોબ્લેમ છે ને ચાવી કોઈ એટલે કોઈ દેવા નથી આવતું. હું મેસેજ કરી કરીને ગ્રુપમાં થાકી ગયો ને દુકાને દુકાને ચેક કરી આવ્યો, કોઈ હજી ચાવી દેવા આવ્યું નથી. અને ભાઈ ગામડે ગયા પછી બીજી વાત એ કે ગામડેથી આવ્યો ને પછી મેં એક વ્લોગ શૂટ કર્યો જ નથી. ખબર નહીં મને શું થઈ ગયું ને આજે મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને હાલો હવે છે ને પોણા ચાર સાડા ત્રણ જેવું થયું છે. હવે રીલ મારે એડિટ કરવાની છે તો ફટાફટ હું છે ને વોઇસ ઓવર કરવાનું બાકી છે. ત્રણ ચાર દિવસથી રીલ્સ બધી પડી છે એમને કટકા કટકા ભેગા કરી લીધા, પણ વોઇસ ઓવર કરવાનું બધું બાકી છે. તો ફટાફટ હું નીચે જાઉં ને વોઇસ ઓવર કરી લઉં, થોડીક વાર પછી તમને પાછો હું મળું, બરોબર? હવે પહેલી વખત છે ને ભાઈ રાતે વ્લોગ ચાલુ કરીને જો ઘરે જવું પડે છે હાલીને, છત્રી બત્રી લઈને પોપટલાલની જેમ. ભાઈ કે અત્યારે નવ ને ભાઈ ઘરે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે ને નીચે છે ને ભાઈ અંધારું છે ફૂલ, એટલે નીચે આમ બત્તી ફેસ લાઇટ ચાલુ રાખીને હાલવું પડે, કેમ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું ને એટલે હવે નીચે છે ને ભાઈ સમજી શકો ને તમે વેદના, નીચે કાંઈકનું કંઈક પડ્યું એટલે આમ દઈને પગ દેવાઈ ગયો હોય તો પછી એ હે. એટલે ભાઈ વાગ્યા નવ ને જો ઘરે જાય છે ને ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયા બંધ કરી દેવાનો છે ચાલુ રસ્તામાં. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને.